જયેશ, ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને એક મોટી રાહત આપી છે. સમગ્ર જે કામગીરી છે તેને પડકારતી અરજી થઈ હતી અને આ અરજી ફગાવી દીધી છે. શું વિગતો?
મયુરી, જે પ્રકારે રાજ્ય સરકાર દ્વારા રાતોરાત છે તે ડિમોલેશન ચંડોળા તળાવ ખાતે શરૂ કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં 50થી વધુ જેસીબીઓને સાથે રાખી અને જે મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાતું આ ચંડોળા તળાવ હતું, ત્યાં ઘણા લાંબા સમયથી ગેરકાયદેસર લોકો છે તે આવતા હતા અને દબાણો કરતા હતા. આ તળાવમાંથી અનેક દેશ વિરોધી પ્રવૃત્તિ કરતા લોકો છે તેની પણ ધરપકડ છે તે કરવામાં આવી હતી અને ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા એક વર્ષોથી પેન્ડિંગ રહેલો મજબૂત નિર્ણય છે તે કરવામાં આવ્યો હતો દાદાની સરકારમાં અને ચંડોળા તળાવ ઉપર ડિમોલેશન છે તે રાતે મોડી રાતથી શરૂ કરવામાં આવ્યું હતું, જે 2 દિવસ સુધી ચાલ્યું હતું, જેમાં મોટાભાગના જે ઝૂંપડાઓ ગેરકાયદેસર રીતે હતા તે છે પાડી દેવામાં આવ્યા હતા. તે સાથે તેને આશરો આપનાર જે લલ્લા બિહારી છે તે સહિતના લોકો છે તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ ત્યાંના કેટલાક લોકો છે તે ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યા હતા અને એ દલીલ કરી હતી કે જે રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી કરવામાં આવી છે તે બિન ગેરકાયદેસર રીતે છે તે કરવામાં આવી છે, કાયદાનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. તેમની પાસે તમામ પુરાવાઓ હોવા છતાં પણ તેમના મકાનો છે તે તોડી દેવામાં આવ્યા છે, એ પ્રકારની દલીલ તેમના દ્વારા કોર્ટમાં કરવામાં આવી હતી. પરંતુ આજે છે તે રાજ્ય સરકારને ગુજરાત હાઈકોર્ટમાંથી મોટી રાહત મળી છે અને ગુજરાત હાઈકોર્ટે સુનાવણીના અંતે આ તમામ જે અરજી હતી તે અરજી છે તે ફગાવી દીધી છે. એટલે રાજ્ય સરકારની જે કામગીરી છે તેને યોગ્ય ગણાવી છે. સાથે રાજ્ય સરકારે પોતાના હુકમમાં એ વાત પણ નોંધી છે કે જે વારંવાર સુનાવણીઓ થઈ તેમ છતાં પણ જે અરજદારો છે તે પૂરતા દસ્તાવેજી પુરાવાઓ છે તે કોર્ટ સમક્ષ રજૂ નથી કરી શક્યા ને તે માટે તેમની અરજી છે તે ટકવા પાત્ર નથી. અને એ અવલોકન સાથે ગુજરાત હાઈકોર્ટે ગુજરાત સરકાર અને જે સ્થાનિક તંત્ર છે એએમસીનું અને પોલીસ વિભાગની જે કામગીરી હતી તેને યોગ્ય ગણાવી છે અને અરજદારોની જે અરજી હતી એ તે ફગાવી દીધી છે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી બદલ.